દ્વારકા એક એવું પ્રાચીન ધાર્મિક શહેર છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ વસાવ્યું છે. એવું માનવામાં આવી રહ્યું છે કે આખી દ્વારકા નગરી પાણીમાં સમાઈ ગઈ હતી અને એના અવશેષો આજે પણ પાણીમાં જોવા મળી રહ્યા છે. જ્યારે શ્રી કૃષ્ણએ મથુરા છોડ્યું પછી એ દ્વારકા નગરી વસાવી હતી અને કૃષ્ણ ભગવાને અહીંયા વસવાટ પણ કર્યો હતો. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ પછી આ દ્વારકા નગરી આખી દરિયામાં સમાઈ ગઈ હતી અને હાલ પણ ત્યાં આગળ જુઓ તો તેના જૂના અવશેષો પણ મળી આવે છે. અને આ અવશેષો પરથી એવું માનવામાં આવે છે કે આ દ્વારકા નગરી આશરે 2000 વર્ષ પહેલાં સમુદ્રમાં સમાઈ ગઈ હોય તેવું માનવામાં આવે છે અને આ દ્વારકા નગરીને શ્રી કૃષ્ણની કર્મભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતમાં બધા પ્રાચીન નગરોમાંથી આ એક નગર એવું માનવામાં આવે છે અને આ દ્વારકા નગરીને લોકો અલગ અલગ નામથી પણ ઓળખી બતાવે છે. જેવી રીતે કે ધારાવતી, ઓખામંડળ, ગોમતી, દ્વારકા આ બધા નામથી લોકો ઓળખે છે. અને આ નગરીને ફરતે ઘણા બધા દરવાજા હતા, તેથી જ આ નગરીનું નામ દ્વારકા નગરી પાડ્યું છે તેવું હાલ માનવામાં આવી રહ્યું છે. મિત્રો, આ બધી દિવાલો દરિયામાં સમાયેલી જોવા મળે છે. એવું પણ કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણએ પોતાના રક્ષણ માટે મથુરા છોડીને દ્વારકા નગરીમાં આવી ગયા હતા અને અહીંયા આરામથી પોતાનું જીવન ગુજારતા હતા અને 36 વર્ષ સુધી અહીંયા રાજ કર્યું અને તેના પછી તેનું મૃત્યુ થયું હતું. સાથે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો પુરાતત્વવિદો એવું માને છે કે આશરે 3500થી લઈને 5000 વર્ષ પહેલાં દ્વારકાની મૂળ નગરી સમુદ્રમાં દટાઈ ગઈ હતી. એટલું જ નહીં પણ અરબી સમુદ્રના તોફાનની મોજાએ 6-6 વખત દ્વારકાને પોતાના પાણીમાં સમેટી લીધી હતી. આમ શક્યતા એવી છે કે સમુદ્રમાં એક નહીં પણ 6 વાર વસેલી દ્વારકા નગરીના અવશેષો હોવા જોઈએ. અને વૈષ્ણવ ધર્મ પાળનારા અને રોજ દ્વારકાધીશની પૂજા કરનારા ડૉક્ટર SR Rao તેમના વિસ્તૃત સંશોધન અને પુરાવાના આધારે એવું સિદ્ધ કરવા મથી રહ્યા છે કે જામનગર જિલ્લાના દ્વારકા ખાતેના સમુદ્રમાં 3400 વર્ષ પહેલાંની દ્વારકા નગરી સમુદ્રમાં 9થી 10 મીટર ઊંડે ગરકાવ થઈ ગઈ છે. અને રાવની દલીલ એવી છે કે 3400 વર્ષ પૂર્વેનો કાળ મહાભારત યુદ્ધના સમયકાળ તરીકે સર્વસ્વીકૃત માનવામાં આવ્યો છે. તે સંદર્ભમાં મહાભારત અને ભગવાન શ્રી કૃષ્ણ માત્ર કથા નહીં પણ એક હકીકત હોવાનું આ સંશોધનમાં ફલિત થયું છે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી અપડેટ જોવા માટે અને નવા નવા સમાચાર અને તથ્ય વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો તમે પણ દ્વારકાધીશ ઉપર શ્રદ્ધા વિશ્વાસ રાખતા હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું પણ ના ભૂલતા. ધન્યવાદ.